ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ, જય માતાજી બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો ફાઇનલી આજે આપણે ખંભે પાવડા કરી લીધા છે ફ્રેન્ડ, અને આજે આપણે વારાનું હેંડામાં પાણી. તો જોઈ શકો છો તમે, સવાર સવારના પોરમાં પહોંચીએ અહીં પાણી વારવા માટે. અને ફાઇનલી આપણે પાણી ચાલુ પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જુઓ ફ્રેન્ડ, ડચકા લે છે પાણી. જુઓ ફ્રેન્ડ, આપણે એક લાઈન બારી કાઢી નાખી ફાઇનલી. જુઓ ફ્રેન્ડ, પાણી હાલવા માંડી ગયો છે. તો ફાઇનલી પાણી ચાલુ થઈ ગયો છે ફ્રેન્ડ, અને ક્યારો પણ ભરાઈ ગયો છે. જુઓ, આપણે ધીમો ધીમો પાણી રાખ્યો હોય, કેમ કે ક્યારા નાના છે, આપણને હેરાન કરી જાય ક્યારા. તો ફ્રેન્ડ, તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો અહીંયાના ઈંડા અને અહીંયાનો એક નજારો. જુઓ ફ્રેન્ડ, એકદમ જંગલ જેવા ઈંડા હે, જાણે જંગલ હે ફ્રેન્ડ, એવા ઈંડા હે અમારા. અને ફ્રેન્ડ, ઊંચા તો એટલા હે, તમે જોઈ શકો છો. ये નજારા બહોત ખૂબસૂરત હે. તો ફ્રેન્ડ, આ એકદમ કેનું ખબર હે, જંગલ હે, ઓસ્ટ્રેલિયાનું જંગલ જેવા ઈંડા હે આપણા. એવું હે ફ્રેન્ડ બધું. હેલો ફ્રેન્ડ, તો વાગી ગયા છે સાંજના ચાર અને આપણે હવે કરી દીધું પાણી બંધ, કેમ કે ફ્રેન્ડ આપણે પાણી થઈ ગયું છે પૂરો અને પાણી થઈ ગયું આપણે ખતમ, એટલે આજે આપણે પાણી વારવાનું કરી નાખ્યું બંધ. પાણી થઈ રહ્યું છે આપણે. તો આપણે હવે જાશું આપણે બીજી વાડીએ, ત્યાં પણ આપણે પાણી ચાલુ છે. ત્યાં તો હજી પાણી આપણે ચાલુ જ છે, છ વાગ્યા સુધી ઉમાં વારવાનો હોય. ઉમાં તો આપણે એવું બધું ગારવા ખાતર અને એવું બધું ગારવાનું ચાલુ છે એમાં ઈંડામાં ફાલ માટે. તો હવે આપણે ઉમાં જાશું, તો હવે ઉમાં જઈને તમને મળશું. તો હેલો ફ્રેન્ડ, વાગ્યા છે સાંજના છ અને આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. અહીંયા પાણી ચાલુ હતું ને અહીંયા પણ આપણે પાણી બંધ કરી દીધો છે ફ્રેન્ડ. અને આપણે જોઈએ કે આપણે ઈંડામાં શું ગારી છીએ આ ઈંડાને ફૂટ કરાવવા માટે, કેમ કે ઈંડા છે ને ફ્રેન્ડ ફૂટ નથી કરતા, મોડિયા બહુ ઓછા છે, એટલે આપણે ફૂટ કરાવવાની. આપણે હું જાય કે આપણે શું ગાર્યું છે, હું તો આવ્યો નથી સવારથી. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, અમે છે ને ફર્ટી ગોલ્ડ સલ્ફર ગાર્યું છે ફ્રેન્ડ ઈંડામાં, તમને બતાવી દઈ. જોઈ શકો છો ફ્રેન્ડ, ફર્ટીસ ગોલ્ડ ફટલિયા, જાર, સલ્ફર એવું બધું છે ફ્રેન્ડ. આપણે વાંચતા આવડતું નથી, તો આપણે ગાર્યું છે એંડામાં ફ્રેન્ડ. જુઓ ફ્રેન્ડ, આપણો ડબ્બો પણ એકદમ ભર્યો હોય. આપણે પાવાના રહી ગયા એંડા. કાલ તો વારાને જીરામાં આપણે, એટલે કાલ તો મોડું વરસે. આમાં છે ફ્રેન્ડ આપણું જીરું, આપણે એને કાલ પાઈ નાખ્યું છે. તો ફ્રેન્ડ, અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે એક આવા જ વ્લોગમાં. બાય.